અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. જય જય સ્વામી સમર્થ. અક્કલકોટ સ્વામી મહારાજની દિવ્ય લીલાઓ આપણે શ્રવણ કરી રહ્યા છે અને તેમાં યુવતીમાંથી યુવકમાં જે પરિવર્તન અક્કલકોટના સ્વામીએ કર્યું હતું તે આ પ્રવચનમાં આપણે શ્રવણ કરીશું. દક્ષિણના એક સુંદર પર્વતની તળેટીમાં સ્વામીજીએ એક વિશાળ ઘટાવાળા વૃક્ષ નીચે ઘણા દિવસ સુધી નિવાસ કર્યો હતો. પર્વત ઉપરથી વહેતા ઝરાના મધુર અવાજ, તાલ અને વનના રાતભર ગાજતા સુસવાટા, આંબાના મોરની ચોતરફ પ્રસરતી મનોહર સૌરભ અને વિવિધ રંગી પુષ્પોથી છવાયેલી લીલી ભૂમિકાની મનોહરતા અને પક્ષીઓ અને કોકિલાના અનવરત કૂજનોથી આ સ્થળ અતિ રમણીય જણાતું હતું. ઘાસચારાની સમૃદ્ધિથી લોભાઈ એક કન્યા દરરોજ પોતાની ગાયોને ચરાવવા માટે અહીંયા લઈ આવતી થઈ અને ગાયો ઘાસ ચરે, ઝરાના નિર્મળ પાણી પીએ અને હરિયાળી લીલોતરીમાં મધુર પવનનો અને વૃક્ષો અને ઝરાના મધુર સંગીતનો જાણે આસ્વાદ લેતા હોય એમ કલાકો સુધી શાંતિથી વાગોળતા વાગોળતા બેસી રહે. આ દરમિયાન આ કન્યાએ સ્વામીજી પાસે વૃક્ષની વિશાળ છાયા નીચે બેસવા જવાનું શરૂ કર્યું અને આ ભોળી કન્યા કલાકો સુધી સ્વામીજી સાથે કાલી ગેલી વાતો કરી તેમને રીઝવતી હતી. કોઈ કોઈ વખત સ્વામીજી ખુશ કરવા પોતાના ગ્રામ્ય ગીતો લલકારતી અને તેથી આમ્રકુંજ અને આખી ખીણ ગાજી ઉઠતી હતી. બપોરે પોતે ખાવા બેસે ત્યારે તેમાંથી થોડી રોટલી, શાક, ગોળ, અથાણા વગેરે પણ સ્વામીજીને આપવાનું ચૂકતી નહીં. તો આ કન્યાનું મહદભાગ્ય હતું કે આવા વિશ્વંભર સ્વરૂપ અને વિશ્વગુરુ અક્કલકોટના સ્વામી સાથે તેને આવું સાનિધ્ય મળતું હતું. આ સત્યનિષ્ઠ સેવાભાવી તેજસ્વી બાળકી ઉપર સ્વામીજીની કૃપા ઉતરી અને સ્વામીજીની દિવ્યતાના તેજ તેના સૂક્ષ્મ શરીરની આસપાસ વીંટાવા લાગ્યા છે. સ્વામીજી સાથે દિનભર વાતો કરતા અથવા તો તેમની આસપાસ પથરાતી શાંતિમાં મૂક બની બેસી રહેતી આજે કન્યાને કદી કંટાળો આવતો નહીં.
સાયંકાળે ઘેર જઈ પહોંચે ત્યારે આ કન્યાને સ્વામીજીના જ સ્વપ્નો આવતા અને પ્રાતઃકાળ થતા ગાયો લઈ ખીણ તરફ વહેલી ચાલી નીકળતી. સ્વામીજીના ચરણે પ્રણામ કરતી ત્યારે જ તેને શાંતિ વળતી હતી. તો આ કન્યા તો જાણે સ્વામીજીનું બાળક જ બની રહી હતી. આમ અમુક મહિનાઓ વીત્યા પછી સ્વામીજીએ પોતે સ્થળ છોડી બીજે જવાના છે એમ જણાવ્યું. ત્યારે તો આ કન્યા છાતીફાટ રડી પડી અને તેને નહીં. સ્વામીજીની વાત્સલ્યજીની છાયા વિના આ ખીણમાં ગાયો કેમ ચરાવાશે એવી આશંકા તેના મનમાં થઈ છે. તેનું કરુણ કલ્પાન સાંભળી સ્વામીજી દયાર્દ્ર બન્યા અને અનંત શાંતિ આપનાર પોતાનો દિવ્ય હસ્તક તેના મસ્તક પર અને દેહ ઉપર ફેરવતા બોલ્યા છે. સ્વામીજી બોલ્યા, બેટા, તું ઘેર હો કે ઘોર જંગલમાં હો, પરંતુ જો તારા ઉપર કોઈ આકસ્મિક સંકટ આવી પડે, તું નિરાધાર બની જાય, તને મારી સહાયની જરૂરત જણાય તો અવશ્ય તું મારું ચિંતન કરજે. ચિંતન કરતા જ હું ત્યાં હાજર થઈ જઈશ. સાયંકાળે રડતી રડતી કન્યા ઘેર પાછી વળી અને સ્વામીજીએ ત્યાંથી સ્થળાંતર કર્યું. તો દક્ષિણમાં દત્તક પુત્ર લેવાની પદ્ધતિ વધારે પ્રચલિત છે અને એક વેપારીને પોતાને પુત્ર હોય તો સારું એવી ઈચ્છા થઈ છે. તેના સંબંધીઓ સાથે તેને પણ બનાવ હતો, એટલે પોતાની વિશાળ ધન સંપત્તિ કોઈ દત્તક પુત્રને મળે અને તે પુત્ર વૃદ્ધાવસ્થામાં પોતાની સેવા કરે એવી વાંછના તેના હૃદયમાં જાગૃત થઈ છે. તો આ કન્યાના પિતા સાથે તેને જૂનો સંબંધ હતો, એટલે તેને કોઈ યોગ્ય યુવક શોધી કાઢવાની વાત ગુપ્ત રીતે કરી છે. તો દત્તક લેવો જ હોય તો મારો જ પુત્ર ક્યાં નથી એમ તેને બોલી નાખ્યું. અને તે વેપારી ગયા પછી તેની પત્નીને કહ્યું કે આપણી દીકરીને પુરુષને વેશે વેચી મારીએ તો શું ખોટું? તો દૈવ યોગે આ ડોસો થોડા દિવસમાં મરણ શરણ થાય તો તેની અઢળક દોલત પણ આપણા હાથમાં આવી જાય. અનેક વર્ષોની નિર્ધનતાથી હવે હું પણ થાકી ગયો છું. તેની પત્નીએ આવું પાપ ન ભરવા તેના પતિને ખૂબ સમજાવ્યો અને દૈવ જોગે તેનું પોકળ ફૂટી જાય તો આખું એ ઘર ખુવાર થશે તે પણ સ્ત્રીએ જણાવ્યું છે. પરંતુ દારિદ્ર્યની નાકચૂરમાં ભીસાતો પતિ એકનો બે ન થયો અને પોતાની પુત્રીને બધા પાઠ ભણાવીને પુત્રને નામે પેલા વણિકને વેચી મારી છે અને તેના બદલામાં એક મોટી રકમ તેણે મેળવી છે. તો આ કન્યાએ સાવધાનીથી મહિનાઓ સુધી પોતાનો પુરુષ વેશ જાળવી રાખ્યો અને કોઈને આ શંકા સરખી ન થઈ.
હર્ષઘેલા વણિકે પોતાના પુત્રનું વેવિશાળ કર્યું અને સાથે જ થોડા દિવસ પછી તેના લગ્નની તિથિ નક્કી કરી નાખી છે. તો દત્તક પુત્રે લગ્નની તિથિ આટલી વહેલી ન રાખવા માટે ઘણી આનાકાની કરી, પણ વણિક ગૃહસ્થે પોતાનો નિશ્ચય ફેરવ્યો નહીં. તેને તો જલ્દી પુત્રવધુ લાવી વૃદ્ધાવસ્થાની શાંતિ ભોગવવાના કોડ હતા. ધનનો તો કોઈ સવાલ જ ન હતો. દત્તક પુત્રે એટલે કે પેલી કન્યાએ મનમાં ખૂબ મૂંઝવણ તેને જણાય છે. અનેક રાતના ઉજાગરા તેને કર્યા છે અને રડી રડી પોતાની પથારી ભીની કરી નાખી છે અશ્રુઓથી. તો એક સ્ત્રી પુરુષ તરીકે અન્ય સ્ત્રી સાથે લગ્ન કરી પોતાની ગુપ્તતા કેટલો વખત જાળવી શકે? લગ્ન કરે તો પોતે ઉઘાડી પડી જાય, એ એક પ્રશ્ન હતો. ને બીજી બાજુ અત્યારે જો તેના પિતાનો પ્રપંચ ખુલ્લો પડે તો તેમને સખ્ત સજા મળે, ઘરબાર લૂંટાઈ જાય અને કેદમાં પણ જવું પડે, એ પણ ઓછી મૂંઝવણ ન હતી. તો આ કોયડામાંથી તેને કંઈ માર્ગ ન સૂઝ્યો અને લગ્નની તિથિ આવી પહોંચી છે. મંગળ દિનની બધી જ તૈયારીઓ થઈ ચૂકી. છેવટે મૂંઝાઈને આ કન્યાએ જે સ્થળે પોતે ગાયો ચરાવવા જતી હતી ત્યાં જઈ ખીણના એક ઊંડા ધરામાં ડૂબીને આપઘાત કરવાનો નિશ્ચય કર્યો. લગ્નને આગલે દિવસે રાત્રે તે પોતાના ઓરડામાંથી છાનીમાની સરકી ગઈ અને ધરા પાસે આવી ઊભી છે. એકાએક ત્યાં આવતા તેના ચિત્તમાં સ્વામીજીના સ્મરણો જાગ્યા છે અને તેમણે આપેલું અભય વચન સાંભળ્યું છે અને હૈયાફાટ રડી તેણે સ્વામીજીનું ચિંતન કર્યું છે. ઓ સ્વામીજી, જીવનનો એક ભયાનક પ્રસંગ મારા ઉપર ઝઝૂમી રહ્યો છે. જો તમારું વચન સત્ય હોય તો આ વખતે ગમે ત્યાંથી આવી મને તમે બચાવી લો. આટલું બોલતા જ એકાએક અગમ્ય રીતે સ્વામીજીની દ્વિતીય તેજોમય મૂર્તિ તે કન્યાની સમક્ષ આવીને ખડી થઈ છે અને તેના ઉપર વાત્સલ્ય વર્ષાવતી દ્રષ્ટિ ફેંકી છે અને પોતાનો પુનિત હાથ ફેરવ્યો છે. સ્વામીજીએ કહ્યું કે આ મૂંઝવણ શા માટે? કોણે કહ્યું કે તું યુવતી છે? તું તો યુવક જ છે. આમ કહેતા સ્વામીજી અદ્રશ્ય થઈ ગયા અને કન્યાએ આશ્ચર્યથી પોતાના દેહ સામે નિહાળ્યું તો ખરેખર જ એનું સ્ત્રી સ્વરૂપ પુરુષ રૂપમાં પરિવર્તન થયું હતું. તો જળ પ્રકૃતિના અણુઓને જે ચેતન તત્વ સાંધી નવા નવા સ્વરૂપો આપે છે તે ચેતન તત્વ સાથે જેમણે એકત્વ સાધ્યું છે, જે તે વિરાટ ચૈતન્યમય બની ગયા છે, એવા સંતોને આવા ફેરફાર કરવા દુષ્કર નથી. આંબા ઉપર જાંબુ ઉગાડવા અથવા તોફાની સમુદ્રને એકાએક શાંત કરવો, બળતી અગ્નિની જ્વાળાઓ વચ્ચે દેહનું સંરક્ષણ કરવું, તે આવી દિવ્ય વિભૂતિઓને તો સહજ વાત છે.
જે મહાચેતન અણુએ અણુને એકઠા કરી કેરી કે સ્ત્રી કે અગ્નિનું સ્વરૂપ આપી શકે છે, જેમણે જડ પ્રકૃતિને વશ કરી છે, તેવા મહાપુરુષો ધારે ત્યારે પ્રકૃતિના નિયમોને પલટી પણ નાખી શકે છે. પછી તો આ યુવકના લગ્ન થયા અને લગ્ન કરી ઘેર આવ્યા છે. પછી તેણે સ્વામીજીની આ કૃપા માટે હૃદય છલોછલ લાગણીથી પ્રાર્થના કરી અને હંમેશા આ પરમાત્મા સ્વરૂપ વિભૂતિનું તે ચિંતન કરવા માંડ્યો છે. અમુક વર્ષે બે પુત્રો થયા પછી તે અક્કલકોટ સ્વામીજીના દર્શને ગયો અને પોતાના વિચિત્ર પ્રારબ્ધને અદ્ભુત રીતે પલટી નાખનાર આ દિવ્ય પુરુષની તેને ગદગદ કંઠે પ્રાર્થના કરી છે. ત્યાં રહી ઘણા એ દિવસે સાચા ભાવથી સ્વામીજીની સેવા કરી અને છેવટે સ્વામીજીએ તેને આદેશ આપ્યો કે તારે બે પુત્ર થઈ ગયા છે, ધનની કઈ ખોટ નથી, માટે હવે તું ગિરનાર જઈ ઈશ્વર પ્રાપ્તિની સાધના કર. તારો સંસાર હવે પૂરો થયો. અને તુરત જ તે સંસાર ત્યજી ગિરનારમાં ચાલ્યો ગયો અને ઉગ્ર તપશ્ચર્યા કરી ઉચ્ચ ભૂમિકા તેણે પ્રાપ્ત કરી છે. તો અક્કલકોટના સ્વામી મહારાજનું જીવન ચરિત્ર ગુરુલીલામૃત તરીકે લખનાર વામનબુઆ વામોરીકરે આ ચિરંજીવ મહાત્માને ગિરનારની એક ગહન ગુફામાં સાક્ષાત નિહાળેલા અને કહેવાય છે કે હજુ પણ જો કોઈનો ભક્તિભાવ ખરો હોય તો તેને આ મહાત્માના દર્શન આપોઆપ પણ પ્રાપ્ત થાય છે. તો આવા સંત પુરુષો પોતાની દિવ્ય શક્તિથી જાતિ પરિવર્તન પણ કરી શકે છે અને એમને આધ્યાત્મના માર્ગે પણ આગળ વધારી શકે છે. તો આ પ્રવચનમાં આપણે યુવતીમાંથી યુવક બનાવ્યો આ દિવ્ય લીલા અક્કલકોટ સ્વામીની આપણે શ્રવણ કરી છે. આના પછી જે બસપ્પા તેલી હતો એના ઉપર જે કૃપા અક્કલકોટ સ્વામીએ કરી હતી તે આપણે શ્રવણ કરીશું. તો બસપ્પા તેલી ઉપર સ્વામીએ કરેલી કૃપા. તો બસપ્પા તેલીની સ્થિતિ દિન પ્રતિદિન બગડતી જતી હતી અને તેના બહોળા કુટુંબનું ભરણ પોષણ કરવા જેટલી કમાણી હવે તે પ્રાપ્ત કરી શકતો નહીં. ઘરમાં તેણે દૂધ ઘી ઓછા કર્યા, ઘરેણા વેચી નિભાવ કરવાનો પ્રયત્ન કર્યો અને બાળકોની સ્વાભાવિક માગણીઓ સંતોષવાનું માંડી વાળ્યું છે. પોતાનું જૂનું ઘર વેચી નાણાં ઉપજાવ્યા અને બીજા કેટલાક આડા ધંધાઓ ઉપર પણ તેણે હાથ અજમાવી જોયો છે. છતાં તેનું પ્રારબ્ધ જ એવું હતું કે દારિદ્ર્ય ફીટ્યું નહીં.
નિર્ધનતાના પંકમાં તે નીચે અને નીચે ખળતો ગયો અને તેમાંથી છૂટવાના અનેક તરફડાટ તેને કર્યા, પરંતુ તેનાથી તો તેની દશા વધારે વિષમ બની છે. તેના મુખ ઉપરનું તેજ નષ્ટ થયું અને તેની પત્ની અને છોકરા ચિથરેલ બની ગયા. તેનો ઉત્સાહ, તેની આશા અને તેલનો ડબ્બો લઈ પોકાર કરવાની નાદ શક્તિ પણ જાણે કે ઓસરી ગઈ હતી. માથે તેલનો ડબ્બો લઈને ગામમાં તેલ વેચવા જતો હતો કે તેલ લ્યો રે તેલ, તે હવે મોટેથી અવાજ પણ કરી શકતો ન હતો. ચેતન વગરની કોઈ કાષ્ઠની પૂતળી પેઠે કોઈ પ્રકારના ઉત્સાહ વગર તે તેલની ફેરીઓ કરવા લાગ્યો છે અને વિષાદની છાયાઓ તેના મુખ ઉપર વધારે ને વધારે શ્યામ બનવા લાગી છે. તો આવી પરિસ્થિતિમાં જે બસપ્પા તેલી છે એ એક વખત નજદીકના ગામડામાં તેલ લઈ આ બસપ્પા વેચવા જતો હતો. વચમાં નાનું સરખું જંગલ હતું અને જમીન ખરબચડી અને કાંટાથી ભરપૂર હતી. દુઃખ સાગરમાં ડૂબેલો તેલી હતાશ પગલે અહીંથી પસાર થતો હતો, ત્યાં એકાએક તેની દ્રષ્ટિ એક વૃક્ષના થડ પાસે આસનવાળી બેઠેલી દૈદીપ્યમાન ભવ્ય અને દિવ્ય મૂર્તિ તરફ ગઈ છે. તેજનું કોઈ અવર્ણનીય વાતાવરણ તેમના ચહેરાની આસપાસ પથરાતું બસપ્પા તેલીએ જોયું છે અને દયા, શાંતિ અને સાધુતાના તેજ તેમની આંખમાંથી નિર્ઝરી રહ્યા હતા. બસપ્પા આ અસાધારણ સ્વરૂપ નિહાળી થંભી ગયો અને કોઈ વિચિત્ર આકર્ષણથી તેમની તરફ ખેંચાયો છે અને રડતા રડતા તેમને ચરણે પ્રણિપાત કર્યા છે અને વેદનાના અગ્નિથી બળી રહેલા તેના અંતરાત્માને કોઈ અદ્ભુત શાંતિ અહીંયા મળી ગઈ. તેના સંકલ્પો શમી ગયા અને કોઈ દિવ્ય વાતાવરણમાં વિહરતો હોય તેવો આનંદ તેને અહીં પ્રાપ્ત થયો છે. તો સંતના સાનિધ્યમાં દરેક જીવાત્માને અકલ્પ્ય શાંતિની પ્રાપ્તિ થતી હોય છે. જો સૂક્ષ્મ દ્રષ્ટિથી વિચારીએ તો ચિત્તની શાંતિ ધન વૈભવ કરતા વધારે મૂલ્યવાન વસ્તુ છે અને સમાજના વાતાવરણને શાંતિથી ભરી દેનાર સંતોની તો પ્રશંસા કરીએ તેટલી ઓછી જ છે. જેની પાસે બેસતા શાંતિ વળે તેને જ આપણે સાચા અર્થમાં સંત કહેવા જોઈએ. તો નિરાશ થયેલા બસપ્પાએ સ્વામીજીના સહવાસનું આવું સુખ નિહાળી તેલની થેલીઓ પડતી મૂકી અને ઘેર જવાનું માંડી વાળ્યું છે અને સંસારને ભૂલી સૌનું થવાનું હોય તે થાય, એવો વિચાર કરી આ જીવનના ઘોર દાહને શમાવનાર સ્વામીજીની અહોર્નિશ પરિચર્યા કરવામાં ગુંથાઈ ગયો છે. બસપ્પાની પત્નીએ ગામ ગજાવી મૂક્યું અને ઠેક ઠેકાણે પતિની શોધ કરતા રડતા બાળકોને ખવડાવવાનું પણ વિસરી ગઈ છે. પતિની શોધમાં તે ગામડે ગામડે ખુલ્લી વળી અને બસપ્પાની પત્નીને કેટલાક દિવસે સમાચાર સાંપડ્યા કે તેનો પતિ તે અક્કલકોટ સ્વામી પાસે રહે છે અને સંસાર ત્યજી તેનો ચેલો બની ગયો છે. તો ક્રોધ અને જનૂનથી ઉભરાતી આ સ્ત્રી, એટલે કે બસપ્પા તેલીની પત્ની, અક્કલકોટ સ્વામીના આશ્રમે આવી અને સ્વામીજીની સમક્ષ જ તેના પતિને ધમકાવી કાઢ્યો છે. બધાએ બાળકો ભૂખે મરે છે, ઘરમાં ફૂટી બદામ પણ નથી અને તને આવા ભગત વેડા ક્યાંથી સૂઝ્યા? આ જગતમાં ભક્તિ કરવાથી કોની દરિદ્રતા દૂર થઈ છે? આવા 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 બાબા સાધુઓ પણ ભેગા મળી સૌના ઘેર ભાંગવા જ બેઠા છે. બૈરી છોકરાને ભૂખે રઝળાવી પોતાની સેવા તેઓ કરાવે છે. તો આવા સાધુડાઓના તાનમાં ઘણાએ ખુવાર થઈ ગયા. તો આવા ઘણાએ કઠોર શબ્દો તેની પત્નીએ બસપ્પા તેલીને કહ્યા છે અને તેને ઘેર આવવા માટે વિનવણી કરી છે. છતાં બસપ્પા તેલી એકનો બે ન થયો. સ્વામીજીનો સંગ તેને ત્યજ્યો નહીં અને તેની પત્ની નિરાશ થઈ ગઈ અને ઘેર પાછી ફરી છે. આ બધા પ્રસંગ દરમિયાન સ્વામીજીએ તો મંદ મંદ હાસ્ય કરી આ ક્રોધાવિષ્ટ સ્ત્રી સામે જોયા જ કર્યું છે. એક પણ શબ્દનો તેમણે ઉચ્ચાર કર્યો નહીં. થોડાક દિવસો વીત્યા અને બસપ્પા તેલી સ્વામીજીની અખંડિત સેવામાં લીન બની રહ્યો છે. તેઓ ક્યારેક સ્વામીજીની પગચંપી કરી આપતો. એક વખત સાયંકાળે સ્વામીજી અને આ તેલી ગહન વનને માર્ગે ફરવા માટે નીકળી પડ્યા છે. તો સ્વામીજી ઉઠીને ચાલવા લાગે કે બસપ્પા તેલી પણ તેમની પાછળ પાછળ જતો હતો. વિશાળ ઘટાવાળા હજારો વૃક્ષો ઘોર અંધકાર પાથરી રહ્યા હતા અને સ્થળ અત્યંત વિકટ હતું. પક્ષીઓ સાયંકાળનો કલરવ કરી કુંજોને ગજાવી રહ્યા હતા. તો સ્વામીજી અને તેલી ગહનતામાં આગળ જતી રહ્યા હતા. એટલામાં તો એકાએક કેટલાક ભયાનક લાંબા નાગના સમૂહને રસ્તામાં ગૂંચળું વળી પડેલા તેમણે જોયા છે. પહેલા તો આ વિકરાળ નાગ મંડળને નિહાળી તેલીનું હૈયું બેસી ગયું અને ભયથી તે ચમકી ઉઠ્યો છે. પરંતુ પ્રતાપી સ્વામીજીને પોતાની પાસે નીડરપણે ઉભેલા જોઈ તેને પણ હિંમત આવી છે અને આ ભીષણ નાગમંડળને નિહાળીને સ્વામીજી શાંતિથી તેલી પ્રતિ બોલ્યા છે, કે ઓ બસપ્પા તેલી, તારું કપડું આ નાગદેવતા ઉપર નાખી આમાંથી એક નાગને તું પોટકામાં બાંધી લે અને ઘેર જઈ તારી પત્નીને તેની ભેટ આપજે અને ચોક્કસ માનજે કે મૃત્યુનો આ ભયંકર દૂત આ કાળો નાગ તારી પત્નીના જીવનને મધુર બનાવશે. તો મહાત્માઓની આજ્ઞા ઘણીવાર વિચિત્ર હોય છે અને સામાન્ય બુદ્ધિથી તે સમજાતું નથી, પરંતુ એવી આજ્ઞાનો શ્રદ્ધાથી અમલ કરવામાં આવે તો તેમાંથી ઘણીવાર અદ્ભુત ફળ પ્રાપ્ત કરી શકાય છે. પ્રીતમે જે ભક્ત કવિ હતા તેમણે કહ્યું છે કે હરિનો માર્ગ છે શુરાનું, નહીં કાયરનું કામ જોને. તો આવા સિદ્ધ પુરુષના વચનો અનુસાર જે વર્તન કરે છે તો તેને અવશ્ય લાભ પ્રાપ્ત થાય છે. સામાન્ય બુદ્ધિ આવા વિચિત્ર આદેશો પછવાડેનું ગૂઢ રહસ્ય પારખી શકતી નથી અને ખરા સંતની આજ્ઞા ગમે તેવી કઠોર અને અગમ્ય હોય છતાં તેનું અનુસરણ કરવામાં જ શ્રેય છે. તો જીવનથી હારેલા તેલીએ સ્વામીજીની આજ્ઞાને બ્રહ્મવચન સમાન સમજી પોતાનું કપડું નાગ ઉપર નાખ્યું છે અને નાગ સળવ્યો નહીં એટલે તેણે તેની ધીમેથી સરી ન જાય તેવી ગાંસડી બાંધી દીધી છે. ફરી સ્વામીજી હસ્યા અને તેલીને કહ્યું કે જા, હવે ધન માટે ઉત્સુક તારી પત્નીને આ ભેટ આપજે. આજ્ઞા પાલનને જ ધર્મ ગણનાર આ શ્રદ્ધાળુ તેલી નાગનું આ મોટું પોટલું લઈ ઘેર આવે છે અને તેની પત્ની અને બાળકો આનંદથી નાચી ઉઠ્યા છે. અદ્ભુત પ્રભાવવાળા સ્વામીજીએ આ પોટકામાં કાંઈ ધન મોકલાવ્યું હશે તેવી કલ્પના કરી સૌ રાચવા લાગ્યા છે. તો શરૂઆતમાં તો તેલીએ કાંઈ ખરી વાત કરી નહીં, પરંતુ રાત્રે બાળકો સૂઈ ગયા પછી સ્નેહભીની પત્નીએ સ્વામીને પૂછ્યું કે કહો તો ખરા, સ્વામીજીએ શું બક્ષિસ મોકલાઈ છે? ત્યારે તેલીએ વિષાદપૂર્ણ વદને કહ્યું કે સ્વામીજીએ તો આ પોટકામાં તારે માટે એક જીવતો મોટો કાળો નાગ ભેટ તરીકે મોકલ્યો છે. તો આ સાંભળી તેલીની પત્નીને પ્રથમ તો આઘાત થયો, પરંતુ થોડી વાર વિચાર કર્યા પછી તે જનૂનથી બોલી ઉઠી, તમારા સ્વામીજીની વાત હવે હું સમજી. નિર્ધનને મૃત્યુ સિવાય સુખ પ્રાપ્ત કરવાનું બીજું કોઈ પણ સાધન નથી. તો આ દેહમાંથી જીવાત્મા રૂપી પંખી એકવાર ઉડી જાય એટલે પછી સંસારના દુઃખ એ વેદના સહન કરવાનું પણ કાયમનું ટળી જાય. માટે સ્વામીજી નાગરૂપી મૃત્યુની ભેટ મને મોકલી છે, તો તે સંસારના દુઃખોમાંથી હું છૂટી જાઉં એટલા માટે છે. આમ કહી જનૂનથી આ દુઃખી સ્ત્રી નાગ કરડે એટલે વહેલા છૂટાય એવી ભાવનાથી પેલા પોટલા તરફ ધસી, પરંતુ પોટલું ઉપાડતા તે હાથમાંથી સરી પડ્યું અને જમીન ઉપર મોટો ધબાકો થયો અને તેલીનું કપડું ફાટી ગયું અને દીપકના ઝાંખા પ્રકાશમાં કાળા નાગને બદલે સુવર્ણ ચમકવા માંડ્યું છે.
તો તેલી અને તેની પત્ની આશ્ચર્યમુગ્ધ બની ગયા. પોટકામાંથી નાગને બદલે સાચા સોનાનું મોટું ઢીમ નીકળી પડ્યું. તો સંતનો અદ્ભુત ચમત્કાર પહેલા તો તેમને મનાયો નહીં. દીવો પાસે લાવ્યા, વારંવાર હાથ ફેરવી જોયા અને ઘણીવાર તપાસ કરી, પરંતુ છેવટે હજારો રૂપિયાની કિંમતનું આ સોનું હતું એમ જ્યારે તેમને ખાતરી થઈ ત્યારે બંને ઘૂંટણીએ પડી સ્વામીજીની પ્રાર્થના કરવા લાગ્યા છે. બીજા દિવસે સવારે આ સુખી યુગલ સ્વામીજી પાસે પહોંચી ગયું અને આંસુથી છલકાતા નયનો વડે ગદગદ કંઠે પ્રણિપાત કરી તેમણે સ્વામીજીનો આભાર માન્યો છે અને તેઓ બોલ્યા કે ઓ અવતારી પુરુષ, અમારા જેવા અજ્ઞાની માનવીથી તમારો પ્રભાવ ન સમજાયો તે માટે અમને ક્ષમા કરો, ક્ષમા કરો. દયાપૂર્ણ હાસ્ય મુખ ઉપર લાવી અનેક ભક્તો વચ્ચે સ્વામીજી બોલી ઉઠ્યા છે. સ્વામીજી બોલ્યા, દીકરી, હવેથી કદી સંત સેવાની તું અવગણના ન કરતી. જીવનના કાર્યો દરેકે કરવાના જ છે, પરંતુ જગતમાં એવા પણ ઉચ્ચતર ભૂમિકાએ પહોંચેલા આત્માઓ હોય છે કે જેમનું ચિત્ત પરમાત્માની અંદર જ ગળી ગયું હોય છે. આવા મહાત્માઓ જીવનની, પત્નીની કે બાળકોની કે તેમના નિર્વાહની ચિંતા માથે રાખી ફરતા નથી, પરંતુ તેની, તેના કુટુંબની અને બાળકોની ચિંતા પરમાત્મા અખંડિત રીતે કર્યા જ કરતા હોય છે. ભક્તિની ઉચ્ચ ભૂમિકાએ પહોંચેલાને ઈશ્વરની અને શરણાગતિ સાધનાર માટે જીવન કાર્યોના બંધનો તૂટી જાય છે. તો અનન્યા ચિંતયંતો મામ યે જના પર્યુપાસતે તેષામ નિત્યાભિયુક્તાનામ યોગક્ષેમમ વહામ્યહમ. તો આ ઈશ્વરનું વચન છે કે જેઓ અનન્ય ભાવથી પરમેશ્વરને કે તેમના એવા જ સંત પુરુષોને આશ્રય જાય છે તો તેઓ આવા ભક્તોના યોગક્ષેમ તેઓ ચલાવતા હોય છે. જે માણસ આત્મામાં જ ઓગળી ગયો હોય અને જે આત્માથી જ તૃપ્ત હોય, આત્મસંતોષમાં નિર્ભર હોય, તેને સાંસારિક કાર્યો કરવાના રહેતા નથી. જે લોકો બીજી કોઈ બાબતની ચિંતા ન કરતા મારા અનન્ય ભાવે એકાગ્ર નિત્ય ઉપાસના કરે છે તેમના યોગક્ષેમ એટલે કે ભરણ પોષણ વગેરે વ્યવહારિક પ્રશ્નો તો હું જ સંભાળી લઉં છું. તો આ તેલીએ પછી શેષ જીવન સ્વામીજીની સેવામાં ગાળ્યું અને તેનું કુટુંબ સુખી અને સમૃદ્ધિ ભોગવતું આનંદ માણવા લાગ્યું છે. તો આ પ્રવચનમાં આપણે બસપ્પા તેલી ઉપર જે અક્કલકોટના સ્વામીએ કૃપા કરી હતી તે આપણે શ્રવણ કર્યું છે. જય જય સ્વામી સમર્થ.